વેવાય અને વેવાણ આવે છે જમવા છે અને યસ અને હે
હમ જીવા બાપા ઓળો બનાવે છે મસ્ત. જીવા બાપા.
હમ એટલે કઈ ઘટશે જ નહીં.
હમ
મસ્ત ઓરો રોટલા, ડુંગળી લીલી. દર્શિકા, જય શ્રી કૃષ્ણ. શું હાલે?
બસ મજા.
કઈ જમવા એકલી એકલી બેસી ગઈ?
મારા માટે સ્પેશિયલ વાત એટલે જ બેહું ને. હા, ઘરના બધા ખાઈ લીધું.
હું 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 તારા માટે?
સ્પેશિયલ શાક બનાવ્યું, મને ઓરો ન.
ઓહો હો, માન તો જો વધી ગયો પેલો. ભાઈ જમીન સીધા વાસણ કરવા બેસી ગયા. હવે હમણાં કેટલી શરમ આવે. હા ભાઈ, વાસણ તો રેવા જ. હા, આજે એક દી તો રેવા જ. એક દી તમે જમવા આવ્યા, અમારા મહેમાન છે તમે.
ના ના, એવું ન હોય કે
જો હા બંસી એ નાનો પડી.
ઈ જ કહું, હું ક્યારની ના પાડું ખાઈ. કોઈ લિમિટ જ નથી. સામે એટલું બધું લઈ જવાનું છે, એટલા તો ચંપલ અને ગાડી અહીંયા રાખી દીધી. તો હવે નીકળીએ અને અહીંયા.
Hello everyone,
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો
તો બસ હવે મેરેજના છેલ્લા છેલ્લા કામ બધા બાકી છે, તો ખાટલી ને એવું બધું જે રેન્ટ ઉપર લીધું હોય એ દેવા જવાનું હતું, તો હું મયુર દેવા ગયા.
બાકી છે અને થઈ ગયું છે મોડું અને અત્યારે આવે છે મહેમાન દર્શિકાભાઈ. એની કોમેન્ટ કાલ વાંચી વાંચીને અમે થાકી ગયા. તો ભાઈ દર્શિકાને એ લોકો આવે છે તો ફટાફટ ઘરે જઈએ અને મસ્ત
ઓળો ને રોટલાનો પ્રોગ્રામ છે અને એ લોકો ખાલી સ્પેશિયલ કે ભાઈ એક વખત બંને ઘરે એકબીજાને જમવાનું થઈ જાય તો પછી એ લોકો જ્યાં જવું હોય ત્યાં જઈ શકે.
હમ હમ
તો એનું આખું ફેમિલી.
તો ફૂલ ફેમિલી સાથે આવે.
હમ તો જો તમે આગળ વિડીયો, અને જે લોકો દર્શિકાને મિસ કરતા હતા એ લોકો, અને હવે પછી થોડાક દિવસ પછી મેં આગળ કીધું જ છે કે દર્શિકા રોકાવા પણ આવવાની છે.
હા, એ પણ આવવાની છે.
તો ચલો ફટાફટ જોઈ લો એ વિડીયો, અને મેરેજના વિડીયોને એટલો જોરદાર રિસ્પોન્સ આપવા માટે દિલથી thank you.
હમ thank you.
અને કમેન્ટ તો અમે બધાની વાંચીએ છીએ, એકો એક કમેન્ટ, અને બહુ મજા આવે છે કમેન્ટ વાંચીને, તો કમેન્ટ કરો.
હા, Thank you એટલો સપોર્ટ કરવા માટે પણ.
જો આગળ.
શું કઈ તૈયારી
બસ જો સાદું સિમ્પલ ઓરો રોટલો બનાવવાનો છે.
એમ ને?
હા, મસ્ત ધાણા ભાજી સુધાર નાખી.
વેવાય અને વેવાણ આવે છે જમવા છે અને યસ અને હે
હમ જીવા બાપા ઓળો બનાવે છે મસ્ત. જીવા બાપા.
હમ એટલે કઈ ઘટશે જ નહીં.
હમ
મસ્ત ઓરો રોટલા, ડુંગળી લીલી સવારે લઈ લીધી હતી કા.
હમ
ચાલો, હું આજે કામમાં હતો એટલે બંસી બ્લોગ ઉતાર્યો નથી. સબાસ, અને સારું કહેવાય બહુ.
thank.
તો ઓરો બનાવવાના છે એટલે અત્યારે કામ ચાલુ છે. શું હાલે જીવા બાપા?
બસ જો આ ઓર વઘારી ભાઈ.
એમ ને ઓરો આપણે આમ ફુવા એમ કહેવાય છે કે નહીં હો બનાવ્યો નહીં ને, તો રેડી.
અરે એમાં કઈ ન ઘટે.
આ બધી ગ્રેવી વેવી તૈયાર છે એટલે હમણાં મસ્ત ઉતાર નાખે ને બાપા અહીં બેઠા.
આવ.
બાપા મજામાં? તો રેડી, ચાલો.
આવે.
તારે કેવા કરું રોટલા? વાંધો
જો બિચારી આવી છે, કામ જ કરવાનું હોય, કઈ તને આરામ કરવા નહીં મળે.
આવી સીધું કામ.
તો બધા લોકો આવી ગયા હતા અને વિડીયો લેવાનો વધારે ટાઈમ નહોતો રહ્યો, પણ હીરવાએ આ બધી ક્લિપ્સ લીધી છે. અને ઘણા બધા લોકો હતા જમવામાં પણ, ફુવાના એ લોકો, આખું ઘરના બધા લોકો હતા, કુટુંબના બધા ભાઈઓને પણ હતા. તો સાદું બધા થાકીને ખાઈને થાકી ગયા હતા, એટલે સાદું સિમ્પલ ઓળો રોટલો ને એવું જમવાનું કર્યું હતું.
હા, વાટકામાં જ
તો દર્શિકાને લોકો જમવા પણ આવી ગયા અને હવે હવે દર્શિકા પાછી જતી રહેશે અને પછી હવે અમે દર્શિકાને રોકાવા માટે તેડવા જાશું. તો ત્યારે પાછું હવે એક બે દિવસમાં દર્શિકા પાછી આવશે, તો એ વિડીયો પણ તમે લોકો દર્શિકાને મિસ કરો છો અમારી જેમ, તો દિલથી thank you બધાને કમેન્ટ કરવા માટે.
દર્શિકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
બસ મજા.
કઈ સમય એકલી એકલી બેસી ગઈ?
મારા માટે સ્પેશિયલ વાત એટલે જ આવ્યું ને. હા, ઘરના બધા ખાઈ લીધું.
હું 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 તારા માટે?
સ્પેશિયલ શાક બનાવ્યું, મને ઓરો ન ભાવતો.
ઓહો હો, માન તો જો વધી ગયો પહેલેથી વૃંદા. હા, ખૂબ
હું ખાવા આવી તો મને ખાવાનું તો બનાવી દે ને, ખાવા આવી.
જોઈ ને. હા મરી, ખાઈ લે ખાઈ લે. લાડો સોરી ને છાય ને છાય ને વાટકીમાં લેતી જઈ જાય પછી દરરોજ ટીપુ ટીપુ નાખી દે.
મને એવું હોય ને તો કેટલો ભરત્યો
એ જ નહીં, અહીંથી ને વાટકી ભરી જવાની, દરરોજ ટીપુ ટીપુ કઈ કઈ નાખ દેવાના.
એ ટીપુ એટલે પણ વાઈટ ઓલું આપી દે ને કેટલું, એટલે મારે હાલી જાય.
એ ભગવાન,
નહીં, હા નહીં, આના જેવી જ થાય ન્યાય અમારે.
એમ વાહ. રાણીભાઈ છે ને આઈને એટલે વાંધો ન આવે. શું હાલે બાકી? દસેક આજે પાછી જમવા
બસ જો ખાવાનું જ હાલે બધે હાવ. આ કેટલા દી પછી આજ રોટલો
ચાલ, તમે જુનાગઢ કઈ આવશો અમારા ઘરે જમવા?
તમે જેદી જમવામાં એવું કરજો કે કંઈક અમને ભાવે
આ ના આવું ન ભાવે કે પીઝા ખાવા?
તો એવું કંઈક ખવડાવ.
યો મ
આવું તો અમને બધાય ખવડાવે છે.
હા તો આવે. હા, મેસૂબ ને
એવું એવું બધાય ખવડાવે, પણ આમ પીઝા ને એવું કોઈ ન ખવડાવે.
હા ચાલો ને, એવું કઈક પીઝા ખાવું આપણે.
હા બા, હા બા, પીઝા કોઈ ન ખવડાવે બા.
ના ના હાલો, અમે એવું અલગ ખવડાવશું. બાકી મજામાં? હા વૃંદા, કઈ જવાનું છે?
કાલ હવાર
ઈ ઈ રેવા દે.
અત્યારથી
બહુ બહુ લાલાય છે.
પણ
દર્શિકા, તારા ફોટા આવી ગયા, એક નંબર આવ્યા.
કેમ બતાવો, કેના ફોનમાં?
એ રે ફોનમાં હે, હું લઈ આવ્યો આજ જ તારા હાટું થઈને.
હા તો લાવો.
એમાં પચીસો ફોટા હે,
હા, એ ભાણા દીદી ફોન હતો તે કહેતા
જોરદાર આવ્યા, એક થી એક ખરો.
હું છું જ સરસ.
સારું પીલે સાહેબ, આ ઉનાળી જાય. અને અમારે વેવાણ આવી સીધે સીધા મારા ફઈ, બોલો આમ આમ ફઈ તમે રેવા દ્યો. ફઈ જમીન સીધા વાસણ કરવા બેસી ગયા. હવે હમણાં કેટલી શરમ આવે. હા ફઈ, વાસણ તો રેવા દો.
કરવા જોઈએ ને.
હવે આજે એક દી તો રેવા દો. એક દી તમે જમવા આવ્યા, અમારા મહેમાન છે તમે.
ના ના, એવું ન હોય કે ના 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 ના
જો હા બંસી એ નાનો પડી
ઈ જ કહું, હું ક્યારની ના પાડું ફઈ.
ફઈ. બાકી હમણાં ભાણાબેન ના ખીજા હે તો ફઈ પાસે કામ કરાવ્યું તમે.
એટલે અમારે વાત કઈ નાખ્યું એ તો ક્યારેક
ખવડાવી એટલું તો કામ કરાવી લીધું.
હા હા
આને એમાં જ આપણે ઘેર ન કરતા હોય ભાઈ.
તમને હવે ઓલામાં અમે ઓલા પોસ્ટરમાં તમને સોટાડી દેવું ક્યાં.
હા, એક ફઈ બાકી છે.
બાકી ફૂલ ફેમિલી ફોટોમાં હે ને
એક ફઈ નથી.
નહીં, એ તો હાલે, ખબર હોય કે આ તો ત્યાં
ફઈ નથી હવે અહીંયા ક્યાંક છે ને.
હાલો રાણબેન એમ કરે આવતા
નહીં નહીં, તું આ વાસણ ગોઠવી દેજે ગોઠવ.
હા બાકી થઈ ગયા કે ફઈ નેવરા
નહીં, હજી અમારે અડધે જ ભીગું,
રાણીભાઈ, રાણીભાઈ ઊભા થઈ જાઓ.
કા
અમારે હજી આ બધું.
આ જમવાનું ને બધું હતું એટલે એવું છે
હા, એમ ને અમે પાછું કાલે ખુશ મનાલીનું ને ઓલા આપણે દર્શિકાનું ને ખુશીનું કાલે તેડવું મૂકવું હતું ને, અમે કપડાં ન ધોયા એટલે અમારે મોડું થઈ ગયું.
એવું છે. હાલ હાલો જમી લ્યો પછી બેસીએ.
જમી લ્યો.
જમી લ્યો વાસણ.
જમી લ્યો ન હોય.
તો ભાઈ ટાંકો ખાલી થઈ ગયો તો ટાંકો ભરવા આવ્યા હતા. તો શું કહેવાય, એક ટાંકો નાખી દીધો કે મને બહુ વપરાઈ ગયું પાણી એની હિસાબે, એટલે ઘણો ટાંકો ભરાઈ ગયો, અડધો થઈ ગયો છે. Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો હવે મસ્ત એવી ઠંડી છે આજે તો, અને અત્યારે બસ અમારે હવે નીકળવાનું છે જુનાગઢ. તો બધા થાય છે રેડી, અને થોડીક વાર એક ગામમાં એક પ્રસંગમાં જવાનો છે તો ફટાફટ જતો આવું, અને ત્યાં આવે તો આ બધા તૈયાર રહી. અને ટાંકો આવ્યો તો હવે પૂરું થઈ ગયું પાણી એટલે નીકળી જાય. ચાલો તો ફટાફટ હું જાઉં છું ગામમાં અને આવીને મળીએ, અને જવાનું છે હજી જુનાગઢ. તો સામાન બધું રેડી. ચાલો તો ફટાફટ જઈ આવું ગામમાં.
તો આજે છે નીકળવાનું ઘરેથી અને બધો સામાન પાછો પેક થઈ ગયો અને આજે એટલો સામાન છે અહીંયા છે, હજી વાં પડ્યો, તો આટલો બધો સામાન પાછો ગાડીમાં ભરવાનો છે. અને ત્યારે ભર્યો ત્યારે ખુશી હતી કે હવે મેરેજમાં જાવું ને આ બધું કરશું. આજે તો હવે મજા ન આવે બધાને, મને હીરવાને પણ જવું પડશે. તો બધો સામાન છે એ ભરાઈ ગયો અને મયુર ગાડી લઈને આવી ગયા, હવે ભરી દઈએ અને પછી બેક ટુ રૂટીન. કોઈ લિમિટ જ નથી. સામે એટલું બધું લઈ જવાનું છે, એટલા તો ચંપલ અને ગાડી અહીંયા રાખી દીધી. તો હવે નીકળીએ. અને અહીંયા બધા એને હીરવા તો લાસ્ટ મોમેન્ટ સુધી ફોન જોઈ લે. હીરવા લાસ્ટ મોમેન્ટ સુધી ફોન જોઈ લેવાનો છે. હમ હાલો મનતુ, ટાટા બાય. હાલો વંદુબેન, આવજો, બાય બાય. હાલો હાલ હીરવા, હાલો મૂકવા લાગો, હાલો. તો ભરાઈ ગયો સામાન આમાં, ગાડીમાં ક્યાંય જગ્યા દેખાતી નથી, એટલું ભરાઈ ગયું ને હીરવા માટે એટલી જ જગ્યા રહી કાંઈ હીરવા?
માન બેહાય એમ છે એવાના.
હા
એ માન બેહાય એવું છે.
હમ માન માન બેઠી.
ચાલો તો હવે નીકળી. હાલો માં, આવી જાઓ.
આવજો પાછો.
હા.
હા.